કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભોળાનાથની જય.
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે?
ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે?
કૈલાસ ધામ છે.
કૈલાસ ધામ છે.
ભોળાનાથ નામ છે.
ભોળાનાથ નામ છે.
ડમરૂ વાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
ડમરૂ વાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે?
ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે?
અયોધ્યા ધામ છે.
અયોધ્યા ધામ છે.
રામચંદ્ર નામ છે.
રામચંદ્ર નામ છે.
ધનુષધારીનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
ધનુષધારીનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે?
ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે?
ડાકોર ધામ છે.
ડાકોર ધામ છે.
રણછોડરાય નામ છે.
રણછોડરાય નામ છે.
મુરલીવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
મુરલીવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે?
ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે?
રણુજા ધામ છે.
રણુજા ધામ છે.
રામા પીર નામ છે.
રામા પીર નામ છે.
ભાલાવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
ભાલાવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે?
ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે?
વૈકુંઠ ધામ છે.
વૈકુંઠ ધામ છે.
વિષ્ણુ ભગવાન નામ છે.
વિષ્ણુ ભગવાન નામ છે.
ચક્રવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
ચક્રવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે?
ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે?
બગદાણા ધામ છે.
બગદાણા ધામ છે.
બજરંગદાસ નામ છે.
બજરંગદાસ નામ છે.
બંડીધારીનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
બંડીધારીનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે?
ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે?
સાળંગપુર ધામ છે.
સાળંગપુર ધામ છે.
કષ્ટભંજન નામ છે.
કષ્ટભંજન નામ છે.
ગદાવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
બધા વાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે?
ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે?
કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભોળાનાથની જય.